સોઈલ લેબ સોઈલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે આંબાના ફળમાં કપાસી થાય તેના વિશે આપણે જાણીશું. આ ઉપદ્રવ આપણે ત્યાં હાફૂસ છે અને જમાદાર છે જાતની કેરીમાં જોવા મળે છે, જે મે મહિનામાં સૂર્યની સખત ગરમીથી જમીનમાંથી પરાવર્તિત થતી ગરમી અને લૂ ફળમાં ઘૂસી જવાથી ફળના માવાને નુકસાન કરે છે. આ નુકસાનવાળો ભાગ બરાબર પાકતો નથી, તેને કપાસી કહીએ છીએ. એ ભાગનો માવો સફેદ, પીળો અને તેમજ સ્વાદે ખાટો હોય છે. આવા ફળો બહારથી પારખી શકાતા નથી. નિયંત્રણ: હાફૂસ જાતના ફળો લીલા પણ પરિપક્વ હોય તેવા એંસી ટકા પરિપક્વતા ફળ તોડવામાં આવે તો કપાસીનો ઉપદ્રવ ઓછો રહે છે અને પૂર્ણ વિકસેલા ફળોમાં કપાસી વધુ જોવા મળે છે. આંબાવાડીમાં ખુલ્લી જગ્યામાં ડાંગરનું સૂકું પરવાળ, પાંદડાઓનું આવરણ અને એપ્રિલ માસમાં પાથરવાથી જમીનમાં વધુ ગરમી થતી નથી અને કપાસીનું પ્રમાણ ઘટે છે. ઉતારેલા ફળોને સીધા તાપમાં ન રાખતા છાંયડામાં ઢાંકીને રાખવા જોઈએ. સવારના ઠંડા પહોરે સાંજના ચાર વાગ્યા પછી કેરીને તોડવી જોઈએ. આંબામાં વિકૃતિનું નિયંત્રણ. વિકૃતિ અસરવાળી ડાળીઓ છટણી કરવી અને ફૂગનાશક દવાનો છંટકાવ કરવો અને દસ લીટર પાણીમાં બે ગ્રામ નેપ્થેલિન એસિટિક એસિડનું બસો પીપીએમ દ્રાવણ બનાવી ઓક્ટોબરમાં છંટકાવ કરવો. વિકૃતિ માટે જાણીતા વિસ્તારમાંથી આંબાની કલમો કે રોપા ખરીદવાનું ટાળવું.